ગુજરાત સરકાર દ્વારા તારીખ 1/4/2005 પહેલા નિમણૂક પામેલા 60,000થી વધુ કર્મચારીઓની કેબિનેટ બેઠકમાં જૂની પેન્શન યોજનાની સૈદ્ધાંતિક સ્વીકૃતિ આપવામાં આવતા સુરત જિલ્લાના શિક્ષણ આલમમાં આનંદની લહેર પ્રસરી જવા પામી છે. જિલ્લાના લાભાન્વિત તમામ શિક્ષકોના પરિવાર માટે જાણે અત્યારથી જ દિવાળી જેવો માહોલ સર્જાયો છે. ઘણા લાંબા સમયગાળાના વિવિધ આંદોલનોના કાર્યક્રમો બાદ સફળતાની ઉજવણી કરવા જિલ્લાના તમામ તાલુકા મથકોએ જે તે તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા શાળા સમય બાદ વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની પ્રેરણા થકી જે તે તાલુકા ઘટક સંઘના બેનર હેઠળ હોદ્દેદારો સહિત લાભાન્વિત શિક્ષક ભાઈઓ બહેનોએ પોતપોતાના તાલુકા મથકે એકત્ર થઈને એકબીજાનું મોઢું મીઠું કરાવી ગુજરાતની સંવેદનશીલ સરકારનો આભાર વ્યક્ત કર્યો. આ તકે સૌએ સૂત્રોચ્ચાર સાથે ફટાકડા ફોડી, ગરબાની રમઝટ બોલાવી સફળતા અંગેની ખુશી વ્યક્ત કરી. આ સંદર્ભે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરીએ સંયુક્તપણે જણાવ્યું કે લડતની લાંબી મજલ બાદ આપણને સફળતા મળી છે, તેનો શ્રેય સંઘના તમામ બાહોશ અને જાગૃત શિક્ષક ભાઈઓ બહેનોને ફાળે જાય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સરકારના આ આવકારદાયક નિર્ણયથી ઓલપાડ તાલુકામાં 126, મહુવામાં 157, ઉમરપાડામાં 72, પલસાણામાં 137, ચોર્યાસીમાં 35 સહિત શિક્ષક ભાઈઓ બહેનો લાભાન્વિત બન્યા છે, જે આનંદની વાત છે. આ તકે તેમણે વર્ષ 2005 પછી નિયુક્ત શિક્ષકો માટે સરકાર હકારાત્મક વલણ અપનાવશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. જિગ્નેશ ઠાકોર, RN news, Surat.